વાલિયામાં આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં જ વર્ગખંડો વિદ્યાર્થીઓના કોલાહલથી ગુંજી ઉઠ્યા હતા. 35 દિવસના ઉનાળુ વેકેશન બાદ વર્ષ 2025-26ના નવા શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં વિવિધ શાળા પુનઃ વિદ્યાર્થીઓના કોલાહલથી ગુંજી ઉઠી હતી. શાળા પરિવાર દ્વારા કુમકુમ તિલક કરી, ચોકલેટ આપી મીઠો આવકાર આપ્યો હતો. 35 દિવસના ઉનાળુ વેકેશન બાદ વર્ષ 2025-26ના નવા શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ થયો છે. વાલિયા ગામના હરિનગરમાં આવેલ જય અંબે લિટલ પ્રી સ્કૂલ ખાતે ભૂલકાઓને કુમકુમ તિલક અને આમંત્રિત મહેમાન મદાભાઈ ખેર દ્વારા રિબિન કટિંગ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રવેશોત્સવમાં શાળાના મેનેજિંગ ડિરેક્ટર શીલાબેન દેસાઈ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
નમસ્કાર, જય અંબે લિટલ પ્રી સ્કૂલ વાલિયા. આજે અમારી સ્કૂલમાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઘણા બધા પેરેન્ટ્સો પણ હાજર થયા હતા અને ખૂબ જ મોટી માત્રામાં પેરેન્ટ્સે સાથ સહકાર આપ્યો હતો અને આવનારું નવું વર્ષ સુખદાયી, ફળદાયી નીવડે એવી જ માતાજીને પ્રાર્થના.